કેન્દ્ર સરકાર જૂના ત્રણ ક્રિમિનલ કાયદાઓને બદલવા જઈ રહી છે, જેમાં ભારતીય દંડ સંહિતા સ્થાને ભારતીય ન્યાય સંહિતા બિલ બે હજાર ત્રેવીસ, સીઆરપીએસસીના સ્થાને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને એવિડન્સ એક્ટના બદલે ભારતીય સાક્ષ્ય બિલ બે હજાર ત્રેવીસને લોકસભામાં રજૂ કરવામાં આવ્યા. આ ત્રણ બિલ પરની ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું કે આ ત્રણેય કાયદાએ આપણને ગુલામીની માનસિકતામાંથી મુક્ત કર્યા છે. તેમાં ન્યાય, સમાનતા અને ઔચિત્યનો સમાવેશ થાય છે. એકસો પચાસ વર્ષ જૂના બ્રિટિશ યુગના કાયદામાં ફેરફાર કરવામાં આવ્યા છે.
मोदी जी के नेतृत्व में बनने जा रहा है। मुझे गौरव है कि तीनों कानूनों को डेढ़ सौ साल के बाद बदलने का और वो बिल को पायलट कर कर इस सदन में लाने का गौरव मुझे प्राप्त हुआ है। मान्यवर, जो कहते थे कि हम नहीं समझते हैं, मैंने कहा कि अगर मन खुला रखोगे और मन भारतीय रखोगे तो समझ में आ जाएगा। मन अगर इटली का है तो कभी समझ में नहीं आएगा।
તેમણે કહ્યું કે પોલીસ અને નાગરિકના અધિકારો વચ્ચે સંતુલન ખોરવાઈ ગયું છે. આનાથી સજાની ટકાવારીમાં વધારો થશે. સાયબર ક્રાઇમ માટે પણ ઘણી જોગવાઈઓ કરવામાં આવી છે.
सालों के सालों तक तारीख पे तारीख, तारीख पे तारीख, तारीख पे तारीख पड़ते रहते हैं। पुलिस न्यायपालिका को दोषित करती है, सरकार पुलिस और न्यायपालिका दोनों को दोषी करते हैं, और पुलिस और न्यायपालिका बैठती है तो सरकार को दोषित करती है। सब एक दूसरे के पीछे कानून का सहारा लेकर हमने इस कानून में ढेर सारी चीजों को हमने स्पष्ट कर दिया।
તેમણે કહ્યું કે આ કાયદા પસાર થયા બાદ સમગ્ર દેશમાં એક જ પ્રકારની ન્યાય વ્યવસ્થા હશે. ન્યાય વ્યવસ્થામાં સમાનતા લાવવામાં આવશે. બે હજાર ચોવીસમાં પીએમ મોદીની સરકાર બન્યા બાદ મેનિફેસ્ટોને સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવ્યો હતો. કલમ ત્રણસો સિત્તેર દૂર કરવામાં આવી. આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ લાગુ કરવામાં આવી હતી.
हमने मान्यवर कहा था कि अयोध्या में जितना हो सके उतना जल्दी राम मंदिर बनाएंगे और बाईस जनवरी को वहां पर रामलला विराजमान हो जाए। ये नरेंद्र मोदी सरकार, ये नरेंद्र मोदी सरकार है, ये नरेंद्र मोदी सरकार है मान्यवर, जो कहती है वो करती है।
તેમણે કહ્યું કે આગામી સો વર્ષોમાં ઘણા ટેકનોલોજીકલ ફેરફારો થશે. આ કાયદામાં તમામ જોગવાઈઓ કરવામાં આવી છે. Bureau report, G S T V.